ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામે ગ્રામજનો અને સરપંચ ભેગા મળી દહેજ દાપોને લગ્ન પ્રસંગમાં દેખાદેખીના ખોટા ખર્ચાઓ અટકાવવા બંધારણ કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે આજરોજ તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ આદિવાસી સમાજ સુધારણાના નવા બંધારણ મુજબ નક્કી કરવામાં આવેલ ખર્ચ પેટે રૂપિયા એક લાખ એકાવન હજાર એકસો એક, ઘરેણામાં ત્રણ તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી, ડીજે સદંતર બંધ, કદાચ લાવે તો દંડ પેટે લાવનારને એકાવન હજાર સમાજ દંડ કરવામાં આવશે અને સમાજ બહાર કરવામાં આવશે અને ડીજે લાવશે તો તેમના પ્રસંગમાં સમાજમાંથી કોઈ બેસવું નહીં. મહેમાન આવવા જવાનું પાંચથી પંદર માણસોનો વ્યવહાર કરવો, ગ્રામ બેઠક ત્રણ હજાર, ભાગજેડિયાના વરપક્ષના ત્રણ હજાર, કન્યા પક્ષના પચીસો, બંગડીઓના ખર્ચ પેટે પચીસો, ગણેશ સ્થાપનાનો સામાન એક બે વ્યક્તિએ થેલીમાં લઈ આવવો, છોકરી કુટુંબમાંને ફળિયામાં જતી રહે તો ત્રણ લાખ એકાવન હજાર રોકડા લેવાના, બંને પક્ષને દંડ પેટે પચીસ હજાર પચીસ હજાર, કુટુંબમાં અને ફળિયામાં જતી રહે તો પાંચ લાખ લેવાના, જે તે પિતાને સમાજ બહાર કાઢી મૂકવો, જમણવારમાં દાળ ભાત કંસાર સાદું ભોજન રાખવું, લગ્નમાં દારૂ સદંતર બંધ. ઉપરોક્ત મુદ્દાઓ મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ સભ્યો, તાલુકા સભ્યો તથા ગામના વડીલો ભાઈઓ દ્વારા નક્કી કરેલ છે. તે તમામ મોટીરેલ પૂર્વ ગામના અને ફળિયાના આગેવાનો આ લગ્ન બંધારણ અમલ કરવામાં આવશે. જો અમલ નહીં કરવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. લગ્નમાં ઢોલ શરણાઈ દેશી વાજુ વગાડી શકાશે. શરણાઈ વાજાવાળાને દસ હજાર વધારે આપવા નહીં. તેમજ બીજા સમાજમાં છોકરીનું લગ્ન કરવામાં આવશે તો પાંચ લાખ રૂપિયા દંડ કરવામાં આવશે અને સમાજમાં બેસાડવામાં આવશે નહીં. ગ્રામજનોએ જણાવેલ કે આ નિયમનું પાલન નહીં કરનાર સમાજ વિરોધી ગણવામાં આવશે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.